જવા માટે જરૂરી ફિટનેસ સર્ટી માટેની કામગીરીનો પ્રારંભ. સુરતની સિવિલ અને પાલિકા સંચાલિત હોસ્પિટલમાં શરૂ થઈ ફિટનેસ સર્ટિફિકેટ માટેની કામગીરી. તેર વર્ષથી નાના અને સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓ તથા ગર્ભવતી મહિલાને સર્ટિફિકેટ ઇસ્યુ કરાશે નહીં. બાયપાસ સર્જરી કે સ્ટેન્ટ મુકાયેલા વ્યક્તિઓને પણ મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં નહીં આવશે. ગત વર્ષે એકતાળીસોથી વધુ યાત્રાળુઓએ મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ કઢાવ્યા હતા. નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં જૂના એમઆઈસીયુમાં મેડિકલ ફિટનેસ સર્ટી આપવાનું આજથી શરૂ કરાયું. સ્મીમેર હોસ્પિટલ ખાતે મલ્ટીલેવલ પાર્કિંગના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર સર્ટિફિકેટની કામગીરી હાથ ધરાઈ. તમામ જરૂરી તપાસ અને સર્ટિફિકેટ વિનામૂલ્યે આપવામાં આવશે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati.